નખત્રાણા સંત કૃપા વિદ્યાલય ખાતે જિલ્લા કક્ષા કબડ્ડીનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા સંત કૃપા વિદ્યાલય ખાતે જિલ્લા કક્ષા કબડ્ડી ઓપન ભાઈઓની સ્પર્ધા સંત કૃપા વિદ્યાલય નખત્રાણા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં આવેલ મહેમાનોનું અને રેફરીઓનું સ્વાગત શાળાના આચાર્ય નવીનભાઈ પટેલે કર્યું હતું. સૌપ્રથમ રમતોની શરૂઆત નખત્રાણાના પીએસઆઈ સાહેબના હસ્તે ટોસ ઉછાળીને શરૂઆત કરવામાં આવી હતી. કુલ જિલ્લાની અલગ અલગ સાત ટીમોએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં ઉપસ્થિત કચ્છ જિલ્લા રમત વિકાસ અધિકારી જ્યોતિબેન અને હરદેવસિંહ જાડેજા, ડોક્ટર ડીએલ ડાકી સાહેબ, કુલદીપસિંહ ભીમાભાઈ, ડોક્ટર મોદી સાહેબ અને રેફરી તરીકે સેવા આપી હતી. ભરતભાઈ, જિજ્ઞાબેન, ખેંગારભાઈ, મહેશભાઈ તેમજ ભાવેશભાઈ, કિરીટભાઈ તેમજ દીક્ષિતભાઈ, જિગ્નેશભાઈ, ઝાલાભાઈએ સેવા આપી હતી. સ્પર્ધામાં વિજેતામાં પ્રથમ નંબર પર ભુજ, દ્વિતીય નંબર પર મુન્દ્રા અને તૃતીય નંબર પર નખત્રાણા રહ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી.